ઇન્ટરનેશનલ બોર્ડર વાળો જિલ્લો અહીંયા મોકડ્રીલ માટે વહીવટીતંત્ર, મીડિયા અને સમગ્ર આપણે સૌ વિવિધ ક્ષેત્રોમાંથી પદાધિકારી, પણ આજે આપણે ભારતીય તરીકે અહીં બધા ઉપસ્થિત થયા છીએ ત્યારે મોકડ્રીલમાં જે પ્રમાણે સૂચના આપી વહીવટીતંત્રે, એનું વહીવટીતંત્ર હોય, આપણે સૌ નાગરિક હોય, પદાધિકારી હોય, એ સંપૂર્ણ રીતે એનું પાલન કરે. જ્યારથી કરીને પહેલગામ ઘટના બની અને નિર્દોષ લોકો પર આતંકવાદીઓએ હુમલો કરીને જે એક આપણા સ્વાભિમાન ઉપર એક ચોટ લગાડીને જે હુમલો કર્યો, એના માટે સમગ્ર દેશ એ એક સાથે થઈને આતંકવાદીઓનો ખાત્મો બોલે અને ભારત એ સ્વનિર્ભર છે પોતાના દેશના સંરક્ષણ માટે અને પ્રોટેક્શન માટે, એ વાતનો અહેસાસ અપાવવા માટે સમગ્ર દેશના લોકો દેશની આર્મી એટલે સેના ઉપર અને વર્તમાન સરકારને સમગ્ર વહીવટીતંત્ર ઉપર અપેક્ષા રાખતું હતું. ત્યારે ગઈ રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના બંકર હોય કે જે એમના તાલીમ કેન્દ્રો હોય એના ઉપર હુમલો કરીને એને તોડીને એક આપણી જે માગણી હતી અને આતંકવાદીઓનો ખાત્મો બોલવો જોઈએ એ રગે રગમાં જ્યારે આપણામાં એક સમગ્ર દેશ ઉપર અને વહીવટીતંત્ર સરકાર ઉપર માગણી હતી એના તરફ સરકાર અને સેના આગળ વધી રહ્યું છે. ત્યારે આજે કલેક્ટર સાહેબે પણ મિટિંગ બોલાવીને એમણે એમનું સંબોધન કર્યું, બધાને જવાબદારીઓ સોંપી છે. એક આપણે ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર છીએ ત્યારે આપણને વડવાઓ વાત કરતા કે 1971માં અહીંયા યુદ્ધ થયું ત્યારે આપણને રણછોડ પગી જેવા દેશભક્તો આપણને આજ યાદ આવે છે કે એક પુણ્યભાવ વ્યક્તિ હતો કે જેને આજે ઇતિહાસ યાદ કરે છે. આખું આપણું જે ભારતના બીએસએફના કે એમના જે સૈનિકો હતા એમને પાકિસ્તાનમાં કયા રસ્તે જવું એ બતાવીને પણ આપણને ભારતના સૈનિકોને મદદ કરી હતી. એટલા માટે કરીને આપણે આજે પણ રણછોડ પગીને યાદ કરીએ છીએ. આપણને જ્યારે ઘણા વર્ષો 55 વર્ષ પછી આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે હમણાં મોક ડ્રીલમાં એટલે સાહેબ કહેતા હતા કે તમારા ને અમારા માટે આ પ્રસંગ એક નવો છે અને નવો છે તો એના સાવચેતીના ભાગરૂપે આપણે નાગરિક તરીકે શું કરી શકીએ? તો હું તમારા બધા પાસે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, ભારતીય તરીકે અપેક્ષા રાખું કે વહીવટી તંત્ર જે પ્રમાણેની સૂચનાઓ આપે એનું પાલન કરીએ. કોઈ એના વોટ્સએપ કે અન્ય રીતે અફવાઓથી દૂર રહીએ અને એટલા ભયભીત પણ ન થઈએ, જેથી કરીને જે થોડી એને કહેવાય જે ઓછી એના મનોબળવાળા લોકોને કોઈ રીતે અસર ન થાય એ પ્રમાણેની અફવાઓથી પણ થોડા ઘણા દૂર રહીને વહીવટી તંત્રને સંપૂર્ણ રીતે સહકાર આપીએ. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહીને આપણને પણ એક.
આવો લાવો મળ્યો. ખરેખર કઈ રીતે યુદ્ધ પહેલા અને થાય ચાલુ. ખરેખર હમણાં સાહેબ કહેતા હતા કે ફોલ ડેમ 1971માં થયું, એ ટાઈમે વાસ્તવિક રીતે હુમલો કરી દીધો તોય ખબર ના પડી. આપણે અત્યારે હમણાં જોયું કે તમે બધા અંદર હતા, પણ અમને કઈ લાગતું હતું કે કદાચ એ લોકોએ હુમલો કર્યો હોય તો પણ આપણને ખબર ના પડે કે કઈ સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે આ પ્રમાણે જ્યારે વહીવટી તંત્ર મેં અગાઉ કીધું એ પ્રમાણે સંપૂર્ણ રીતે સજ્જ છે. આપણને બધાને પરિસ્થિતિ વાકેફ કર્યા છે. બીએસએફના જવાનો પણ અહીંયા આપણે સાથે જ છે, તો આપણે સૌ એમને મદદ કરીને આપણી ભારતીય તરીકેની આપણી જે ભૂમિકા છે, નાગરિક તરીકેની ભૂમિકા છે, એ અદા કરવામાં સૌ આગળ આવીએ. ભારત માતા કી જય.